હેલો નમસ્કાર મિત્રો, તો આજે જોઈશું આજની મોટી માહિતી વિશે. તો એની પહેલાં અમારી ચેનલ Pintu one news પર નવા છો તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો શરૂ કરીએ આજની
ભારતમાં ટૂંક સમયમાં લોન્ચ થશે Google Wallet, જાણો કેમ છે ખાસ મિત્રો. Google Wallet ટૂંક સમયમાં ભારતમાં લોન્ચ થવા જઈ રહ્યું છે મિત્રો. તો ગૂગલની વોલેટ એપ્લિકેશન પહેલાંથી જ એન્ડ્રોઇડ પ્લે સ્ટોર પર સુપરિચિત છે મિત્રો, જેમાં ભારતીય બેંકો, એરલાઇન્સ અને અન્ય સેવાઓ માટે સુવિધાઓ દર્શાવતા સ્ક્રીનશોટ છે મિત્રો. જો કે હવે હાલમાં ભારતીય યુઝર્સ આ એપનો ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરી શકતા નથી મિત્રો. તમે ખ્યાલ જ હશે મિત્રો તમને, પરંતુ યુઝર્સ આ એપને સાઇલોડ કરી શકે છે અને કોન્ટેક્ટલેસ પેમેન્ટ માટે બેંક કાર્ડ પણ લિંક કરી શકે છે મિત્રો. તો ચલો, અત્યાર સુધી પહેલેથી માહિતી અનુસાર આ એપને દેશમાં યુઝર્સ માટે ગૂગલ પે સાથે ઇન્ટિગ્રેટ કરવામાં આવશે મિત્રો. જે આપણે ગૂગલ પે વાપરીએ જ છીએ ને મિત્રો, એના સાથે ઇન્ટિગ્રેટ કરવામાં આવશે મિત્રો. ટ્રેક કંચનના એક અહેવાલ અનુસાર તે નિશ્ચિત છે કે Google Wallet ભારતમાં લોન્ચ થવા જઈ રહ્યું છે મિત્રો, કારણ કે લિસ્ટિંગમાં ભારતીય બ્રાન્ડ્સના નામમાં Air India, State of India અને પીવીઆરનો સમાવેશ થાય છે મિત્રો. તો વધુ વપરાશકર્તાઓ આ વોલેટમાં મૂવી અથવા ઇવેન્ટ ટિકિટ ખરીદવા માટે, ફ્લાઇટ ટિકિટ ખરીદવા અથવા લોયલ્ટી પેમેન્ટ પોઈન્ટ સ્ટોર કરી શકશે મિત્રો. જો કે ભારતમાં Google Wallet app launch કરવા અંગે ગૂગલ દ્વારા કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી મિત્રો હજી સુધી. આ ઉપરાંત બીજો પ્રશ્ન છે કે શું આ એપમાં યુપીઆઈ આધારિત ગૂગલ પે એપ સાથે કામ કરશે, તેનાથી અલગ થશે? તો ચાલો મિત્રો જાણીએ. આજકાલ ગૂગલ પે એપ યુઝર્સ માટે વધુ ઉપયોગી સાબિત થઈ રહી છે મિત્રો, કારણ કે તેના દ્વારા કોન્ટેક્ટલેસ પેમેન્ટ કરી શકાય છે અને ગૂગલ પે દ્વારા તમે કોઈ પણ યુપીઆઈમાં પેમેન્ટ કરી શકો છો સરળતાથી મિત્રો. તો જો કે કંપની ભારતમાં Google Wallet app launch કરી શકશે તે જોવાનું બાકી છે મિત્રો. Wallet app Google Pay app સાથે સંકલિત કરવામાં આવશે કે અલગથી કામ કરશે મિત્રો? તો ચલો જાણીએ સંપૂર્ણ માહિતી. તો Google Wallet application શું છે મિત્રો? તમને ખ્યાલ જ છે. Google Wallet app કે ડિજિટલ વોલેટ એક પ્રકાર છે કે જે મોબાઈલ એપ દ્વારા ઓપરેટર કરી શકાય છે મિત્રો. Google Wallet એપ્લિકેશનમાં તમે તમારા bank card, train ticket, movie ticket, flight ticket સહિત ચુકવણી વિકલ્પો ઉમેરી શકો છો. એટલે કે હવે તમારે પેમેન્ટ માટે રોકડા જેવું કાર્ડ સાથે રાખવાની જરૂર નથી. હવે જોવાનું એ રહ્યું છે કે શું ગૂગલ ભારતમાં આ જ યુઝર વ્યૂહરચના અપનાવશે કે અલગ રીતે કામ કરશે. મિત્રો, કેવો લાગ્યો અમારો વીડિયો? જો સારો લાગ્યો હોય તો તમારા મિત્રો સુધી જરૂર શેર કરજો. આવી જ નવી માહિતી સાથે મળતા રહેજો મિત્રો, મળતા રહીશું.